ઠંડીમાં ગરમાગરમ સુખડી ખાવાની મજા આપણે સૌ જાણીએ છીએ અને સુખડીનું નામ આવતા જ મહુડી જરૂરથી યાદ આવી જાય છે. મહુડીની એક્ઝેક્ટ સુખડી તો ક્યારેય કોઈ નહીં બનાવી શકે, પણ આ રીતથી તમે સુખડી બનાવશો તો એ ક્યારેય ચવડ નહીં થાય કે પછી એમાં ગોળનું માપ પણ અહીંયા બતાવેલી રીતે તમે ઉપયોગ કરશો તો સુખડીનું ગળપણ પણ એક્ઝેક્ટ જે રીતે પરફેક્ટ હોવું જોઈએ એ રીતનું આવશે. અને અહીંયા આગળ જે સુખડી બનશે એ તમારી સોફ્ટ અને તમે લાંબો ટાઈમ સુધી તમે એ ખાવાની મજા આવે એવી સરસ બનશે. તો ચલો જોઈએ એકદમ સરળ અને પરફેક્ટ માપ સાથે સુખડીની રેસીપી. તો એના માટે અહીંયા આગળ આપણે એક વાડકીનું માપ લઈ લેવાનું છે. આ માપ પરફેક્ટ માપ છે. અહીંયા આગળ 1 કપ ઘી, 1 કપ ગોળ અને 1.5 કપ અહીંયા આગળ જે ઘઉંનો લોટ લીધો છે. હવે આ માપથી તમે કોઈ પણ વાડકીથી પણ લઈ શકો છો. તો 1 કપ ઘી છે, 1 કપ ગોળ છે. તો અહીંયા સૌથી પહેલાં આપણે જે ઘી છે એને કઢાઈની અંદર ગરમ કરવા મૂકી દઈશું. યાદ રાખવાનું કે તમે વાડકીનું માપ લો તો એક વાડકી ઘીની સામે એક વાડકી એક્ઝેક્ટ ગોળ, આ પરફેક્ટ આમાં તમને સ્વીટનેસ આવશે. અને 1.5 વાડકી અહીંયા આગળ આપણે ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉંનો લોટ જે આપણે રેગ્યુલર યુઝ કરતા હોય એ જ મેં અહીંયા આગળ લીધો છે. તો ઘી સહેજ ગરમ થાય એટલે આપણે આની અંદર લોટ ઉમેરવાનો છે અને ગેસને અહીંયા આગળ છેકથી છેક મીડિયમ રાખવાનો છે. બહુ ફાસ્ટ ગેસ લોટ બળી જશે. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો આની અંદર એક વાડકી ઘીની અંદર આપણે હવે 1.5 વાડકી લોટ ઉમેરી દઈશું. શરૂઆતમાં તમને લાગશે કે આ ઘી વધારે છે, પણ જેમ જેમ તમે એને શેકશો તો આ ઘીનું માપ પરફેક્ટ થઈ જશે. તમે ઓછા ઘીમાં પણ સુખડી બનાવી શકો છો, પણ આટલા ઘીથી તમને સુખડીનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો હવે આપણે આને શેકવાનો છે. હવે સુખડી બહુ સહેલી છે, પણ આ મેઇન અહીંયા આગળ શેકવામાં જ કળા છે. તો આપણે એને લાંબો ટાઈમ સુધી ધીમા તાપે કે મીડિયમ તાપે શેકવાનું છે અને આ રીતે હલાવતા રહેવાનું છે. આને કરતાં તમને 10થી 15 મિનિટ થશે અને લોટનો કલર ચેન્જ થવો જોઈએ. પરફેક્ટ લોટનો કલર ચેન્જ થશે ને તો જ સુખડીનો ટેસ્ટ પરફેક્ટ આવશે. તો આપણે હવે આને આ રીતે હલાવતા રહીશું અને તમે જોઈ શકો છો જેમ જેમ આ વધારે શેકાતો જશે એમ લોટ જાડો થતો જાય છે અને જે ઘી છે બધું જ એની અંદર ચૂસાતું જાય છે. શિયાળામાં સુખડી બનાવે ને તો ઘણા લોકો એની અંદર સૂંઠનો પાવડર, ગંઠોડાનો પાવડર એ બધું પણ મિક્સ કરતા હોઈએ છે, પણ ઓરિજિનલ સુખડીમાં તમે કાંઈ નહીં ઉમેરો ને તો એ સુખડી બહુ ટેસ્ટી લાગશે. અને એ જ રીતે હું બનાવું છું ને મારે ત્યાં બધાને ભાવે છે. બાકી તમારે ઉમેરવો હોય તો તમે આની અંદર સૂંઠનો પાવડર પણ ઉમેરી શકો છો. તો હવે 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે લોટનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે અને એટલો સરસ લાઇટ બ્રાઉન ગોલ્ડન જેવો કલર આવી ગયો છે. આ રીતનો આપણે લોટ શેકવાનો છે. આનાથી ઓછો શેકશો ને તો મજા નહીં આવે અને બહુ વધારે આકરો થઈ જશે ને તો પણ મજા નહીં આવે. એટલે આપણે એને મીડિયમ ફ્લેમ પર આ જ રીતે શેકતા રહેવાનો છે જ્યાં સુધી આવો સરસ કલર ના આવે. સુખડીમાં લોટ શેકવાની જ કળા છે. અને બીજું છે ગોળ ઉમેર્યા પછી જે એનું માપ છે એ કારણ કે તમે પછીથી ગોળ નહીં ઉમેરી શકો. તો હવે આ આપણો લોટ બહુ સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે જ્યારે લોટ આ રીતનો શેકાઈ જાય, આ રીતનો કલર આવી જાય, પછી એની અંદર ગોળ ઉમેરવાનો છે. પણ ગોળ ઉમેરતા પહેલાં એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે ગેસ આપણે બંધ કરી દેવાનો છે. ચાલુ ગેસે ગોળ નથી ઉમેરવાનો. એ જ કારણ છે કે આપણે જે છે એ સુખડી ચવડ થઈ જાય છે કે ગોળનો પાયો નહીં બની જવો જોઈએ. તો ગોળ આપણે ઝીણો સમારીને જ લીધો છે. અને ગોળ તમારે ઘણી વખત આપણે ગોળ બહુ કઠણ હોય ને તો આપણે એને માઇક્રોવેવમાં 15થી 20 સેકન્ડ મૂકી દેવાનો અને પછી એને સમારવાનો. તો ગોળ સમારતા પણ તમને વાર નહીં લાગે અને ફટાફટ તમારો ગોળ ઝીણો સમારાઈ જશે. આ હતી તમારી ટીપ. તો હવે આ લોટ શેકાઈ ગયો છે, તો ગેસને આપણે બંધ કરી દઈશું અને જે આપણી કઢાઈ છે એને આપણે ગેસ પરથી ઉતારી લઈશું. તો કઢાઈને ગેસ પરથી ઉતાર્યા પછી તમે તરત જ એ ગરમ હોય ત્યારે જ આપણે એની અંદર હવે જે એક વાડકી ગોળ જે આપણે માપથી રાખ્યો છે એ આમાં ઉમેરી દઈશું. અહીંયા આગળ મેં ગોળને ઝીણો સમાર્યો છે. તો હવે તમે એને મિક્સ કરવાનું છે. જ્યારે ગરમ હોય ત્યારે આપણે ઉમેરીશું ને એટલે ગોળ સરસ મિક્સ થઈ જશે અને પીગળીને એકરસ થઈ જશે. જરાય ઠંડુ નથી થવા દેવાનું. અને બીજું કે ગોળ એક સરખો સમારેલો હોવો જોઈએ. જો મોટો નાનો તમે ગાંગડા નાખશો ને તો પછી ગોળ સરખો ઓગળશે નહીં અને ખાશો ત્યારે એમાં આપણને ગોળના પીસીસ આવશે. તો આ રીતે આપણે ઉમેર્યા પછી એને સરસ હલાવીને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર અને એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. આ જ રીતે સુખડી બનાવવાની છે. અને બસ હવે આપણે આપણી થાળી તૈયાર કરી લેવાની છે. એક્ઝેક્ટ માપની થાળી હોય તો વધુ સારું. મારી પાસે નાની થાળી નહોતી એટલે મેં મોટી થાળીમાં આને પાથર્યું છે. તો થાળી પર આપણે ઘી લગાડી લીધું છે અને હવે આપણે આ સુખડીને બહુ સરસ રીતે પાથરી લેવાની છે. અને આને તમે ગરમા ગરમ તમે સર્વ કરો કે પછી આને તમે રાખીને ડબ્બામાં પેક કરીને જ્યારે પણ તમને ઈચ્છા થાય ત્યારે તમે ખાઓ. આ સુખડી એકદમ પોચી અને એકદમ સરસ બનશે અને આ પરફેક્ટ માપ સાથે તમને એમનું ગળપણ પણ પરફેક્ટ આવશે. તો જરૂરથી બનાવો તમે પણ આ રીતે સુખડી અને જણાવો કેવી લાગી આ રેસીપી. ફરી મળીએ વધુ રેસીપી સાથે FOOD Karishma the magical કિચનમાં. ત્યાં સુધી આવજો.